બાગાયતી ખેતીમાં ખાસ કરીને મહેસાણા જિલ્લાના ખેડૂતો પપૈયા, જામફળ, એપલ બોર અને દાડમ જેવા પાકોની ખેતી ખાસ કરીને ખેડૂતો કરતા હોય છે. એમાંથી પપૈયાની ખેતી ઓછી ખર્ચાળી અને વધારે આવક આપનારી ખેતી છે. તેથી જ મહેસાણાના ખેડૂતો ખાસ કરીને પપૈયાની ખેતી કરતા હોય છે. મહેસાણા જિલ્લાના આખજ ગામના ખેડૂત દેવીપૂજક ભલાભાઈએ 3 વીઘાની જમીનમાં પપૈયાની ખેતી કરી છે, જેમાંથી તેઓ વાર્ષિક 2 લાખની નફાપાત્ર આવક મેળવે છે.
દેવી પૂજક ભલાભાઈ ચુનાભાઈ, ગામ આખા, તાલુકો જિલ્લો મહેસાણા.
ભલાભાઈ, તમે આ પપૈયાની ખેતીની શરૂઆત કેટલા વર્ષ પહેલા કરી?
પહેલું વર્ષ જ છે.
એક વીઘામાં કેટલા છોડ આવે?
400 છોડ આવે.
તમારે હાલ જે ખેતી છે એ કેટલા વીઘામાં છે?
હાલની તારીખમાં 3 વીઘામાં ખેતી મારી કરેલી છે.
આપણે જે પપૈયા તમે વાયા છે એ કયા પપૈયા કહેવાય હાલ?
દેશી પપૈયા કહેવાય. 200થી 250 રૂપિયા ખર્ચો પડે છે દેશી પપૈયું વાવવામાં. ખર્ચમાં છોડ વાવવાનો આવે, ખાતર પાણી નાખવાનું આવે, બધું નાખવામાં આવે. એક 200-250 રૂપિયા ખર્ચો પડે એક છોડ પાછળ.
અને એ ધરુમાંથી પપૈયાને આવક ચાલુ થતા કેટલો સમય લાગે?
ધરુમથી પપૈયાની આવક થતાં 12 મહિના લાગે.
12 મહિના પછી જ્યારે આવક શરૂ થાય ત્યારે એક છોડ હોય આપણે જે પપૈયાનો, એ કેટલા કિલો આવક આપે?
20થી 25 કિલો આવક આપે અને સરેરાશ રાખો તો 5 મણની સરેરાશ બેહે, પણ બે વર્ષ જેવું રાખવું પડે તો 5 મણની સરેરાશ બેહે, નકર 20થી 25 કિલો પપૈયા આલે એક સિઝનના.
ભાઈ, તમે હાલ જે પપૈયા રે આપણે એનું વેચાણ કઈ રીતે કરો છો?
હવે છૂટક રિટર્નમાં વેચીએ છીએ, છૂટકના ભાવથી 40 રૂપિયે 30 રૂપિયે કિલો વેચીએ છીએ.
અચ્છા, તો એક છોડ રહ્યો આપણને શું આવક આપતો હશે એક છોડ?
એક છોડ 2 મણ સુધી 25થી 30 કિલો આવક આપે.
અચ્છા, અને આપણે જો પૈસામાં ગણતરી કરીએ તો એક છોડમાંથી કેટલી આવક આપણને મળતી હશે?
500 રૂપિયા જેવી આવક મળે.
અચ્છા, આપણા એક વીઘાનો આપણે ખર્ચો કાઢી દઈએ અને ખર્ચાને બાદ કરતા આપણને કેટલો નફો મળતો હશે ખાલી મતલબ પપૈયામાંથી?
પપૈયા છે 100થી 150 રૂપિયા વધે એક છોડ પાસે. ખર્ચો ખાતર નાખવું પડે, પાણી પીવડાવવું પડે, બધું મહેનત કરવી પડે, ગોડ કરવો પડે, આવી બધી મજૂરી કરવી પડે અંદર.
હાલ 3 વીઘાની જમીનમાંથી એક વીઘે આપણે કેટલી આવક મેળવીએ છીએ?
એક વીઘે 10થી 15-20 હજાર રૂપિયા જેવી આવક મળે.
અચ્છા, આપણે રોજ સરેરાશ કેટલા પપૈયાનું વેચાણ કરીએ છીએ?
વજન 150-200 કિલો.
અચ્છા, આપણે જે 3 વીઘાનું વાવેતર રહ્યું એમાંથી આપણે જો ગણીએ કે ખર્ચો 3 વીઘામાં તમને ખર્ચો શું પડતો હશે?
ખર્ચો તો બધો આ તારીખ સુધી 1.5-2 લાખ રૂપિયા જેવો ખર્ચો પડેલો અંદર.
અને એના સામે આવક તમને શું મળે?
આવક આપતા મળે લાખ રૂપિયા જેવી મજૂરી મળે.
બરાબર. આપણે જે વાવેતર રહ્યું પપૈયાનું એ કેટલા વર્ષ સુધી ચાલુ રહે?
આ પપૈયાની આવક તો ઘણો દાખલા તરીકે 2 વર્ષ સુધી ચાલુ રહે. પપૈયા રાખવા તો કરી છે 3 વર્ષ 4 વર્ષ, પણ ઊંચા ઝાડ જતા રહે કે કાપી નાખવા પડે.